પોરબંદર જિલ્લા શિવસેના મજબૂત થઈ રહી છે. ખાસ કરીને ચૂંટણીઓ નજીક આવતા શિવસેના પક્ષની પોરબંદર જિલ્લામાં મજબૂતાઈ દેખાઈ રહી છે. હાલમાં જ અનેક નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય પ્રભારી જીમીભાઈ અડવાણી અને સૌરાષ્ટ્રના સંયોજક જયરાજસિંહ જાડેજાના માર્ગદર્શનમાં પોરબંદર જિલ્લામાં અનેક હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. જેમાં જિલ્લા પ્રભારી તરીકે નારણભાઈ સલેટ, નવા જિલ્લા પ્રમુખ તરીકે દિલીપભાઈ મશરૂ, જિલ્લા ઉપપ્રમુખ તરીકે ભગવાનજીભાઈ ચાવડા અને ખજાનચી તરીકે લક્ષ્મણભાઈ બારિયા તેમજ રાણાવાવ તાલુકા પ્રમુખ તરીકે રમણીભાઈ વાઘ, રાણાવાવ તાલુકા ઉપપ્રમુખ તરીકે હિતેશભાઈ કડેગિયા, પોરબંદર તાલુકા પ્રમુખ તરીકે વિજયભાઈ સગરકા, પોરબંદર તાલુકા પ્રમુખ તરીકે ભરતભાઈ બારૈયા, રાણાવાવ શહેર પ્રમુખ તરીકે ધીરજભાઈ બારૈયા, ઇન્દિરાનગર શાખા પ્રમુખ તરીકે હીરાભાઈ ગોરડ, પોરબંદર જિલ્લા શિવસેના પ્રેરિત માલધારી સેનાના જિલ્લા પ્રમુખ તરીકે રામભાઈ કોડિયાતર, પોરબંદર શહેર ઉપપ્રમુખ તરીકે જયેશભાઈ ઓડેદરા તેમજ મહિલા પાંખમાં જિલ્લા ઉપપ્રમુખ તરીકે ભાવનાબેન ચાવડા, જિલ્લા મહામંત્રી હર્ષાબેન ખોડિયાર, પોરબંદર શહેર પ્રમુખ તરીકે પૂજાબેન સલેટ, પોરબંદર શહેર ઉપપ્રમુખ તરીકે અનસુયાબેન સુખડિયા, પોરબંદર શહેર મહામંત્રી તરીકે શ્રેયાબેન સિદ્ધપુરા તેમજ વિદ્યાર્થી પાંખના જિલ્લા પ્રમુખ તરીકે પૂજાબેન સોલંકી અને જિલ્લા ઉપપ્રમુખ તરીકે કલ્પેશ મકવાણા, તો છાયા શાખા પ્રમુખ તરીકે વિજયભાઈ બાંભણિયા, છાયા શાખા ઉપપ્રમુખ તરીકે રાજુભાઈ રાઠોડ, છાયા શાખા મહામંત્રી તરીકે અર્જનભાઈ આત્રોલિયા, મંત્રી તરીકે લાખાભાઈ મોકરિયાની મતે નિમણૂક કરવામાં આવી છે. પોરબંદર શહેરમાં સંગઠન મજબૂત બની રહ્યું છે ત્યારે કોળી સમાજ પણ શિવસેનાને ટેકો આપી રહ્યું છે. જેમાં દિવેચા કોળી સમાજના પ્રમુખ એવા ભગવાનજીભાઈ ચાવડાએ શિવસેના જિલ્લા ઉપપ્રમુખનું પદ સ્વીકાર્યું છે, જેને લઈને પોરબંદર દિવેચા કોળી સમાજ સેના અને નવરંગ ગ્રુપ દ્વારા શિવસેનાના આ નવા નિમાયેલા હોદ્દેદારનું સન્માન કરવામાં આવ્યું હતું. દિવેચા કોળી સમાજ ખાતે યોજાયેલા આ ખાસ કાર્યક્રમમાં જિલ્લા શિવસેનાના પ્રમુખ અશોકભાઈ થાનકીએ પણ ખાસ હાજરી આપી હતી. પોરબંદર જિલ્લા શિવસેનામાં વર્ષ 2000થી સેવા આપી રહેલા યુવા પત્રકાર અશોકભાઈ થાનકીની ગત વર્ષે જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી, પરંતુ તેઓનો કાર્યકાળ પૂર્ણ થતાં ગઈકાલે તેમણે હાઈકમાન્ડ પક્ષે પોતાનું રાજીનામું જાહેર કરી દીધું હતું. ત્યારબાદ તેના સ્થાન પર જિલ્લા પ્રમુખ તરીકે સેવાભાવી દિલીપભાઈ મશરૂની નિમણૂક કરવામાં આવી છે. હાલ લોકસભા, ધારાસભા અને ત્યારબાદ મહાનગરપાલિકાની ચૂંટણીઓ નજીક આવી રહી છે, તેવા સમયે અશોકભાઈ રાજીનામું આપી દેતા અનેક ચર્ચાઓ જોવા મળે છે. જોકે અન્ય પક્ષ સાથે જોડાવા અંગે અશોકભાઈ થાનકી સાથે ચર્ચા થતાં તેઓએ સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. એટલું જ નહીં, પરંતુ શિવસેનાના સુપ્રીમો બાલા સાહેબ ઠાકરે નાનપણથી જ અનુસરતા હોય એટલે અશોકભાઈ થાનકી પોતે કાયમ માટે શિવસૈનિક રહેશે તેવું પણ જણાવ્યું હતું. જોકે બીજી તરફ તેઓને પ્રદેશ કક્ષાએ સૌરાષ્ટ્ર પ્રાંતમાં ક્યાંય સ્થાન મળે તેવી પણ ચર્ચાઓ જોવા મળી છે. નિપુલ પોપટ.
પોરબંદર દિવેચા કોળી સમાજ ટ્રસ્ટી લક્ષ્મણ બારિયા. આજરોજ પોરબંદર જિલ્લા શિવસેનામાં જે નવનિયુક્ત આગેવાનો હતા તેઓનું સન્માન સમારોહ અમે લોકોએ ગોઠવ્યું હતું. પોરબંદર દિવેચા કોળી સમાજ સાથે પોરબંદર કોળી સેના સાથે નવરંગ ગ્રુપ તમામ વતી તમામ દ્વારા આજે જે નવા નિયુક્ત થયા છે શિવ સેનામાં હોદ્દેદારો, તેઓનું સર્વેઓનું સન્માન સમારોહ અત્રે ગોઠવ્યું છે. સર્વેને ખૂબ ખૂબ અભિનંદન શિવસેનામાં જોડાવા બદલ.
પોરબંદર દિવેચા કોળી સમાજ અને નવરંગ ગ્રુપ દ્વારા આજે સમાજના હજારો કાર્યકરો બહુ મોટી સંખ્યામાં શિવસેનાની અંદર જોડાયા છે અને પોરબંદરની અંદર કોળીની જે વંડી છે તેની અંદર સન્માન સમારંભની અંદર બહુ ભવ્ય સમારંભ યોજીને તમામ સક્રિય કાર્યકરોનો અને હોદ્દેદારોનો સ્વાગત કાર્યક્રમ બહુ સફળપૂર્વક સંપન્ન થયેલ છે. દરેક પ્રગતિ કરે તેવી શુભેચ્છા. હું વકીલ વિજય પંડ્યા.
આજ રોજ પોરબંદર જિલ્લા કોળી સેના દ્વારા તથા દિવેચા કોળી સમાજ તથા નવરંગ ગ્રુપ દ્વારા શિવસેનાના નવનિયુક્ત હોદ્દેદારોનું સન્માન સમારોહ રાખવામાં આવ્યું હતું. છતાં આજે અમારા કોળી સમાજના અસંખ્ય કાર્યકરો શિવસેનાનો ખેસ પહેરી અને શિવસેનામાં જોડાયા તે બદલ સૌને શુભેચ્છા.